સહકાર અને ગ્રામ ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકનો મુખ્ય હેતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહના ગામડાઓ અને ખેડૂતોને સહકારી સંસ્થાઓ સાથે સાંકળી મજબૂત બનાવવાના ધ્યેયને પૂર્ણ કરવાનો છે.
સગવડો જીએસસી બેંક દ્વારા, રાજ્ય સરકાર દ્વારા ઊભી કરવામાં આવી છે. જરૂર લાગે તો મુખ્ય વેપાર લોકો એક વિઝિટ પણ કરી આવો, તમને વિઝિટ પણ કરાવશે. પણ આનાથી આવનારા દિવસોની અંદર આપણા જિલ્લામાં ખૂબ મોટી અસર થવાની છે. અત્યાર સુધી કદાચ આ બધી બાબતોને કદાચ નજરઅંદાજ કરવામાં આવી હશે. રમણભાઈ અને ભરતભાઈએ કીધું એમ, તમે કલ્પના કરો કે કોઈ પણ એક ગામની મંડળીની અંદર કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબ નીચે સુધી ઉતરતા હોય, ગામની સામાન્ય સેવા સહકારી મંડળીમાં અમિતભાઈ જાતે ઉતરે, ત્યાં કામ સિસ્ટમ કરે છે કે નહીં એ જોવે, તો આપણે અહીંયા જેટલા પણ લોકો બેઠા છીએ, આપણી બધાની ફરજ છે કે આપણે તમામે તમામ લોકો તાલુકા લેવલે આ 15 દિવસનો પ્રવાસ પરિપૂર્ણ કરીએ.